વલસાડ શહેરના કાપડિયા ચાલ પાસે આવેલા રોયલ રેસિડેન્સી એ વિંગના બંધ ફ્લેટને ટાર્ગેટ કરી તસ્કરોએ 2 લાખ રોકડા અને સોનાના દાગીનાની કરી ચોરી. પોલીસે સીસીટીવીના આધારે વધુ તપાસ હાથ ધરી. વલસાડ શહેરના બેચર રોડ ખાતે આવેલી કાપડિયા ચાલ પાસે આવેલા રોયલ રેસિડેન્સી એ વિંગના ફ્લેટ નંબર 301માં રહેતો મંસૂરી પરિવાર નજીકમાં સંબંધીને ત્યાં લગ્ન પ્રસંગમાં હાજરી આપવા ગયો હતો, જે દરમિયાન તસ્કરોએ ફ્લેટ 301ને ટાર્ગેટ કરીને ફ્લેટના દરવાજાનો નકુચો તોડી ગેરકાયદેસર રીતે ફ્લેટમાં પ્રવેશ કર્યો હતો. લાકડાના કબાટમાં મૂકેલા રોકડ રૂપિયા 2 લાખ અને સોના ચાંદીના ઘરેણાની તસ્કરોએ તસ્કરી કરી ફરાર થઈ ગયા હતા. મોડી સાંજે મંસૂરી પરિવાર લગ્ન પ્રસંગમાં હાજરી આપ્યા બાદ ઘરે આવી ચેક કરતા ઘરનો મુખ્ય દરવાજો ખુલ્લો જોવા મળ્યો હતો. દરવાજાનો નકુચો તૂટેલી હાલતમાં જોઈને પરિવારના સભ્યો તાત્કાલિક આજુબાજુમાં રહેતા પડોશીઓ અને સ્થાનિક અગ્રણીઓને ઘટનાની જાણ કરી હતી. પરિવારના સભ્યો તાત્કાલિક વલસાડ સિટી પોલીસની ટીમને ઘટનાની જાણ કરતા સિટી પોલીસે ઘટના સ્થળે પહોંચી આજુબાજુમાં રહેતા ફ્લેટ માલિકો અને પરિવારના સભ્યોના નિવેદન મેળવ્યા હતા.
હા, મેં સાલિયા મંસૂરી, મેં રોયલ એપાર્ટમેન્ટમાંથી બોલું છું. અમે લગ્નમાં ગયા બપોરે 3:30 વાગે, તો અમારા ઘરમાં ચોરી થઈ ગઈ. લોક તોડીને બધા દાગીના અને રોકડ રકમ બધા લઈ ગયા. એ કોઈ અજાણ્યા બે માણસ આવેલા ને બધું વસ્તુ અમારી લઈ ગયા. એ પછી મારા ઘરવાળા આવ્યા તો જોયું તો લોક તૂટેલું હતું, તો જોયું તો બધા દાગીના ગાયબ. બે ખાનામાં, એક ખાનામાં દાગીના બધા હતા ને એક ખાનામાં રોકડ રકમ હતી, 2 લાખ જેવો હતા. ને દાગીના બે ખાના બહુ બધા મૂકેલા, છોકરાઓના, વહુના બધા જ દાગીના એમાં હતા. એની એ બી 15 તોલા જેવું સોનું હતું અમારું એક જ ખાનામાં. એમાં બી રોકડ પૈસા હતા અમારા. તે બધા બે ખાના સાફ કરી ગયા. એ કોઈ જાણીતું માણસ જ લાગતું છે મને તો. એ કોણ છે એ નામ નહીં કહેવાય, કોણ હશે એ તો. ત્યાં પોલીસને કરી અમે, પોલીસ ઇન્કવાયરી ચાલુ છે અમારી. બસ.